દરેક સ્થિતિમાં જીવી શકે એને માણસ કહેવાય. ગમે તેવી પરિસ્થિતિમાં બદલે નહીં ને એને માણસાઈ કહેવાય. અભાવમાં પણ ભાવ હોય એને સાચી લાગણી કહેવાય. બધું હોય છતાં ખૂટતું હોય એને સ્વભાવ કહેવાય. મહેનત વગર મળે એને નસીબ કહેવાય. આશીર્વાદથી, દુઆઓથી મળે તેને ઈશ્વર કૃપા કહેવાય. દરેક સમયે બદલતું રહે એને જીવન કહેવાય. બદલતા જીવનમાં પણ જીવી લઈએ એને જીવ્યા કહેવાય. જેની કોઈ ગેરંટી નથી એને જિંદગી કહેવાય અને જેની પૂરી ગેરંટી છે એને મૃત્યુ કહેવાય. ડિગ્રીઓનો ભલે ઢગલો પડ્યો હોય કે તમે ખૂબ પૈસાદાર ધનવાન વ્યક્તિ ભલે હો, પણ વડીલો કે મોટા પ્રત્યે માન સન્માન કે સહાનુભૂતિ ના હોય, બોલવામાં સભ્યતા ના હોય, બાળકો કે પોતાના પ્રત્યે પ્રેમ, કોમળતા કે ઉદારતા ન હોય, સંબંધોમાં સાચા ખોટાની સમજણ ના હોય, જીવનમાં નીતિ નિયમો ન હોય, આપણી વાણી વર્તનમાં જો સંસ્કાર ના હોય તો સમજજો કે મેળવેલી ડિગ્રી અને મળેલી જિંદગી બંને વ્યર્થ છે.